Vapi શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નવા જનસંપર્ક કાર્યાલયનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કાર્યાલય શરૂ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રજાને સરકારી કામોમાં સહાય અને સેવાઓ રાહત દરે ઉપલબ્ધ કરાવવાનો છે. તેમજ આ પ્રસંગે વલસાડ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ, પૂર્વ સાંસદ, Vapi શહેર પ્રમુખ, નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા, કોંગ્રેસના હોદ્દેદારો, યુથ કોંગ્રેસના પ્રમુખ, તાલુકા પ્રમુખ, મહિલા કોંગ્રેસ પ્રમુખ સહિત બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં વિવિધ સેવાઓ અને સહાય મેળા યોજી પ્રજાના હિતમાં કામ કરવાની ખાતરી આપી હતી. કોંગ્રેસના નેતાઓએ તમામ કાર્યકર્તાઓને આ મિશનમાં જોડાવા અપીલ કરી હતી.
સ્થાનિક મુદ્દા તો ઘણા છે. રસ્તાની તમે હાલત જુઓ, Vapi ઈસ્ટ અને વેસ્ટની કનેક્ટિવિટીની આપને ખબર જ છે કે જે બ્રિજોના કામ ચાલી રહ્યા છે એ બહુ મંથર ગતિએ ચાલી રહ્યા છે. જે સમય લિમિટની વાત હતી ખાતમુહૂર્ત વખતે, એ સમય લિમિટ ઓલરેડી નીકળી ગઈ છે અને એના પછી પણ એવું નથી લાગી રહ્યું કે હજુ 2 વર્ષ સુધી એમાં કંઈ પ્રગતિ થઈ શકે. એટલે ઘણા મુદ્દાઓ છે, સ્થાનિક મુદ્દાઓ બી ઘણા છે અને લોકોને સ્પર્શતા મુદ્દાઓ ઘણા છે, ગંદકીના મુદ્દાઓ છે. અમુક અમુક વિસ્તારોની અંદર ડ્રેનેજ જ નથી અને ત્યાં ડ્રેનેજ વેરો પણ લેવામાં આવી રહ્યો છે કે ભાઈ તમે ડ્રેનેજની કેવી સુવિધા નથી આપ્યા છતાં પણ તમે વેરો કેવી રીતે લઈ શકો? તમે ધારો કે ડુંગરા વિસ્તારની વાત કરો કે અમુક અમુક ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં ડ્રેનેજની એવી નગરપાલિકાની સુવિધા પણ નથી, છતાં પણ ડ્રેનેજ વેરો, પાણી વેરો, ત્યાં પાણીની લાઈન નથી ત્યાં પાણી વેરો લેવામાં આવી રહ્યો છે. તો આ બધા ઘણા મુદ્દાઓ છે, લોકોની સમક્ષ તમે આ બધા મુદ્દા લઈને જશો. અને જે ઇન્ડિવિજ્યુઅલ તકલીફ, જેમ આપણે પૂછ્યું કે ભાઈ આધાર કાર્ડમાં કેવી રીતે મદદ કરશું, તો આપણા માટે આધાર કાર્ડ કે કોઈ બી આ રીતના સરકારી ડોક્યુમેન્ટ નોર્મલ છે, પણ એ સામાન્ય માણસ જે ભણેલો નથી કે થોડું ઓછું ભણેલો છે, જે ઇન્ડસ્ટ્રીઝની અંદર સામાન્ય નોકરી કરતો હોય કે જેને 2 વાર 3 વાર ધક્કા ખાવાની તકલીફ પડતી હોય, તો અહીંયા ડોક્યુમેન્ટ જમા કરાવે. એકવાર અમારે અહીંયા જે પેડ માણસ અમે અહીંયા રાખ્યો છે એ માણસ સોમવારથી અહીંયા બેસી જશે, એ બધા ડોક્યુમેન્ટ લેશે અને એ ફોલોઅપ કરશે, કે જેથી લોકો અમે ફોલોઅપ કરશું તો થોડું અધિકારી પર દબાણ પણ આવશે અને એ રીતે અમે લોકોની મદદ કરવાની કોશિશ. આપણે તમને ખબર હશે કે વરસાદના ખાડાઓમાં પણ અમે આંદોલનો કર્યા છે વારંવાર. તમે જોઈ શકો કે અઠવાડિયામાં એટલીસ્ટ 1 કે 2 વાર અમે જે તે કચેરીમાં જે તે પ્રશ્નને ઉતકતે આવ્યા જ છે. અમારા વરુણભાઈ છે, ખંડુ છે, જે Vapiની વોર્ડ નંબર 8-9ની સમસ્યાઓ માટે ગ્રુપ બનાવ્યું છે. કોઈ પણ સમસ્યા હોય, અહીંયા પાણી ઉભરાય છે, ગટરમાં પ્રોબ્લેમ છે, તો એ બધી મદદ નગરપાલિકામાં રજૂઆત હોય, એ શું કહેવાય કે જ્યારે લોક દરબાર ભરાય છે મામલતદારશ્રીમાં, તો તેની અંદર પણ વારંવાર અમે આ બધા મુદ્દા ઉઠાવીએ જ છે. તમે જુઓ કે અમે ખાડા પૂજનથી માંડીને ખાડા માટેના કાર્યક્રમો, નગરપાલિકામાં આવેદનપત્ર આપવાનું, નગરપાલિકાને ઝંઝોડવાનું કામો પણ અમે કર્યું જ છે. એટલે એવું નથી કે ઇલેક્શન વખતે જ અમે જાગૃત થઈએ છીએ. હવે તમે જોઈ શકો કે ઇલેક્શન સિવાય પણ અમે સમસ્યાઓના પ્રત્યે ગંભીર રહીને કામગીરી કરીએ છીએ.
તમે જુઓ છો કે અત્યારે મહાનગરપાલિકા ઇલેક્શન આવી રહ્યું છે અને અમે આજે 4 દિવસથી આખા વલસાડ જિલ્લામાં ફરી રહ્યા છીએ. જ્યારે અમારા એઆઈસીસીના સેક્રેટરી અને જેમને પ્રભારી બનાવી ઉષાબેન નાયડુ, અમે 2 દિવસથી જે ધરમપુર નગરપાલિકા, પારડી નગરપાલિકા, વલસાડ નગરપાલિકા અને અમારે જે ત્રણની જે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે ફેબ્રુઆરી કે જાન્યુઆરીમાં, એ અમે ફૂલ જોશમાં અને તાકાતથી લડીશું. અમારા ઉમેદવાર તૈયાર થઈ ગયા છે. અમારે જ્યાં ખૂબીઓ, જે ખામી દેખાય છે એ અમે શોધી રહ્યા છે. તેમાં ધન્યવાદ છે અમારા Vapi નગરપાલિકાના પ્રમુખ શ્રી નિમેશભાઈ, Vapi વિપક્ષ નેતા ખંડુભાઈ, અમારા દરેક સભ્ય ચૂંટાયેલા શ્રીઓએ જે વાપીમાં શરૂઆત કરી છે અને વાપીમાં તાકાત બતાવી છે. જે વાપીમાં જે એક ઉમંગ અને એક આજનો ઉત્સાહ તમે જુઓ છો કે અમે દરેક કાર્યકર્તા અહીંયા ભેગા થયા છે અને એમની એક ઓફિસનું સ્થળ મળ્યું છે. જે કંઈ પણ તમારી તકલીફ હોય, કંઈ આધાર કાર્ડની તકલીફ હોય કે રાશન કાર્ડની તકલીફ હોય, કોઈ પણ તકલીફ હોય, પાણી, લાઇટ, એના માટે વ્યવસ્થા ઊભી કરી છે. તે આજે હું ખંડુભાઈ, નિમેશભાઈને ખૂબ અભિનંદન આપું છું અને મને વિશ્વાસ અને ખાતરી છે કે આવનારી મહાનગરપાલિકા અને જે પગલું ભર્યું છે એમાં ખંડુભાઈને અને નિમેશભાઈને અને તે બી વાપીમાં, અને Vapi વિસ્તાર એટલે તમે જુઓ છો કે વાપીમાંની જનતા વિદેશથી બહારથી વધારે પડતી આવી છે અને એમને જે વિશ્વાસ મૂક્યો છે અને એમના માટે ઓફિસ ખોલવામાં આવી ત્યારે એમનો ધન્યવાદ આપું છું.